નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vande Matram News Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય પાટીદાર શિક્ષિકા નેનુ વાવડિયાના આપઘાતના મામલે સોળ જુલાઈની રાતે કતારગામના ડભોલી વિસ્તારમાં એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા અને નેનુ વાવડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે જ ભવિષ્યમાં આવા બનાવો ન બને તેવી લાગણી વ્યક્ત કરી હતી. કેન્ડલ માર્ચમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર આગેવાનો જોડાયા હતા. બે કિલોમીટર લાંબી કેન્ડલ માર્ચમાં દસ હજાર લોકો જોડાયા. સુરતના ડભોલી ચાર રસ્તાથી શરૂ થયેલી આ કેન્ડલ માર્ચ પાટીદાર સમાજની વાડી સુધી અંદાજે બે કિલોમીટર લાંબી યોજાઈ હતી. આ માર્ચમાં દસ હજારથી વધુ લોકો જોડાયા હોવાનો અંદાજ છે. લોકોએ હાથમાં મીણબત્તી અને મોબાઈલની ફ્લેશ લાઇટ કરી હતી. ગોપાલ ઇટાલિયા સહિતના પાટીદાર આગેવાનો જોડાયા. આ કેન્ડલ માર્ચમાં પાટીદાર અગ્રણીઓ જેવા કે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, વિજય માંગુકિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રાજકીય નેતાઓ પણ આ માર્ચમાં જોડાયા હતા, જેમાં કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત અને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા. Bureau report, Vande Mataram News Gujarat, Surat.